ગુજરાતભરમાં વારંવાર માસૂમ બાળાઓ પર બળાત્કારનો પ્રયાસ અને બળાત્કારની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે હજુ ઝઘડિયાની ઘટનાના પડઘા શાંત પડ્યા નથી ત્યાં તો સુરતમાં એક આઠ વર્ષીય બાળકી સાથે શારીરિક અડપલા કરાયા હોવાનું સામે આવ્યું છે. નરાધમે ચોકલેટ આપવાની લાલચ આપી માસૂમને અવાવરું જગ્યાએ લઈ ગયો હતો. જો કે પાડોશી મહિલાની સતર્કતાથી બાળા પીંખાતા બચી જવા પામી છે. surat શહેરને ફરી શરમમાં મૂકી દેનારી એક ઘટના વેસુ વિસ્તારમાં બની છે, જ્યાં આઠ વર્ષીય માસૂમ બાળકીને ચોકલેટ આપવાની લાલચ આપી અડતાલીસ વર્ષીય આરોપી અવાવરું જગ્યાએ લઈ જઈ શારીરિક અડપલા કરી રહ્યો હતો. જો કે પડોશમાં રહેતી એક મહિલા દ્વારા સમયસર દાખવેલી સતર્કતા અને સાહસના કારણે આજે સુરતને શર્મસાર કરતી ઘટના બનતા રહી જવા પામી છે. વાત એમ છે કે સુરતના વેસુ વિસ્તારમાં આઠ વર્ષની દીકરી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરાયો છે. અડતાલીસ વર્ષીય નરાધમ ચોકલેટની લાલચ આપી બાળકીને અવાવરું જગ્યાએ લઈ ગયો હતો, ત્યાં તેની સાથે ગંદુ કામ કરી રહ્યો હતો, જેના પર પાડોશ મહિલાની નજર પડતા મહિલાએ બૂમાબૂમ કરી મૂકી હતી, જેથી નરાધમની ચુંગાલમાંથી બાળકી ભાગી છૂટતા બાળકી પીંખાથી બચી જવા પામી છે.
surat शहर में वेसू पुलिस स्टेशन की हद में जो एस एम सी आवास है, सूडा आवास, वहाँ पे एक आठ साल की बच्ची अपने परिवार के साथ रह रही है। तो वहीं पे ही रहने वाले एक व्यक्ति सैलाब झाकरी यादव, ये तीस साल से surat शहर में रह रहा है और दस साल से ये भी एस एम सी आवास वेसू में रह रहा है और मूल रूप से गोरखपुर यू पी का रहने वाला है। पत्थर की घिसाई का यहाँ पे काम करता है। और इसने बच्ची नीचे खड़ी थी दोपहर में एक बजे के आसपास, तो चॉकलेट देने के बहाने से सीढ़ियों में ले जाके उसके साथ गलत तरीके की हरकत कर रहा था। तो एक पड़ोस की रहने वाली एक लेडी ने देखा और उसने आवाज़ लगाई बच्ची का नाम लेके ज़ोर से, तो बच्ची उससे छूट के और नीचे आ गई और बाद में ये लोग पुलिस स्टेशन में आए। अभी आरोपी को पुलिस स्टेशन में लाया गया है, उससे पूछताछ चल रही है और एफ आई आर ड्राफ्ट की गई है उसके खिलाफ में। POCSO act, juvenile justice act और बी एन एस की कलम के तहत एफ आई आर की जा रही है और अभी आगे की पूछताछ चालू है। पर जो पड़ोस की लेडी थी उनकी अवेयरनेस की वजह से, उनकी हिम्मत की वजह से एक गंभीर अपराध होते हुए बचा और अभी हम बच्चे से भी पूछताछ कर रहे हैं और आरोपी से भी पूछताछ चल रही है।
તો મહિલાની સતર્કતાથી બાળકી બચી ગઈ હતી. બનાવ લઈને બાળકના માતા પિતાએ વેસુ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા જ પોલીસે નરાધમને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. હાલ તો આવા નરાધમો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ લોકો દ્વારા કરાઈ રહી છે. Bureau report, G twenty news.